દાદા, શું કહેશો કે પરસોત્તમ રૂપાલાને ભાજપે ટિકિટ આપી છે, તો તમે ઉમેદવાર જોઈને મત આપવાના છો આ વખતે કે પક્ષને જોઈને આપવાના?
પક્ષને જોઈને.
હા, 5 લાખની લીડનો દાવો કર્યો છે ભાજપે, આવી જશે?
આવશે.
હમ હમ
હા, એ આવશે ને એટલે હું તમને બોલાવીશ, તમને આઈસ્ક્રીમ ખવડાવીશ.
હમ
કે અમારા મોદી સાહેબ જ જોઈશે, કોંગ્રેસ બોંગ્રેસ અમારે હવે નથી જોતું.
હમ હમ
18 કલાક કામ કરી શકે એવો નેતા કયો છે?
હમ
અને આ ત્યાં 12 જણ ઊભા રહીએ તો બીજાને સલામ પડે, પગે પડે એવો આપણી પાસે નેતા કયો છે?
હમ ભાજપ આ વખતે 400 પારનો દાવો કરે છે, લાગે છે?
405 નહીં, 425 આવશે.
હાલ આપણે રંગીલા શહેર રાજકોટમાં છીએ. બપોરનો સમય છે, માથે તડકો તપે છે અને હાલ સૂરજ નારાયણ પણ આ રંગીલી ભૂમિના ઓવારણા લઈને પોતાનો રંગ જે છે તેમાં ઉમેરી રહ્યા છે. અને હાલ તો સૌથી વધુ જો કોઈ ગરમી પડતી હોય તો સુરતથી પણ વધુ ગરમી અત્યારે ગુજરાતના રાજકારણમાં જોવા મળી રહી છે, રાજકોટના રાજકારણમાં જોવા મળી રહી છે. એક બાજુ ભાજપે પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે તો બીજી બાજુ કોંગ્રેસે પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. અને હાલ તો જે છે ખરાખરીના ખેલના પૂરા એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે રંગીલા શહેર રાજકોટના લોકો શું કહી રહ્યા છે, અહીંના વડીલો શું કહી રહ્યા છે, તેમની સાથે વાત કરીએ તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. દાદા, શું નામ છે પેલા તો?
મારું નામ છે નરોત્તમભાઈ ચનિયારા.
શું કહેશો દાદા, અત્યારે રાજકોટમાં શું લાગે છે, શું જોઈને આ વખતે લોકો જે છે પસંદગીનો કળશ ઢોળવાના છે?
જો કોઈ પણ માણસ ગમે એ માને, માનવાનો દરેકને અધિકાર છે, પણ જો આપણે છે ને એ પક્ષને ચૂંટવાનો છે, માણસને ચૂંટવાનો નથી.
હા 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 હમ હા હમ
અને આ છે ને આ આંકડાની રમત છે કે જો તમારી પાસે તમે ગમે એટલા હોશિયાર હો, ડાયા હો, કેપેબલ હો, પણ તમારી પાસે જો બહુમતી ન હોય તો તમે કોઈ પણ આગળ સારું કામ કરી શકશો નહીં.
હમ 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 હમ
તો આ કામ, આ અત્યારની ચૂંટણી જે આવી છે ને એ આ સદીની સારામાં સારી અને આગળનું ભવિષ્ય નક્કી કરવા માટેની ચૂંટણી છે.
હમ હમ એનું શું કારણ દાદા?
એનું કારણ છે કે અમુક જે કાયદાઓ છે કે અમુક જે ફેરફાર કરવાના હોય એ બહુમતી વગર થઈ શકતા નથી.
હમ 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 હમ
આ લોકશાહી છે, લોકશાહીમાં તો એની અંદર જો તમારી પાસે ફિગર તમારી પાસે પૂરા ન હોય તો તમે ધારો તો એક્શન લઈ શકો નહીં.
હમ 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 હમ
એટલે આ સમય એવો છે કે હવે દરેકે દરેકે મતદાન કરવું જોઈએ અને હટીને મતદાન કરવું જોઈએ.
હમ હમ
અને તમને એમ લાગતું હોય કે આ સરકાર જો સારામાં સારું કરી શકતી હોય અથવા કરવા માગે છે તો એને ટેકો આપવો જોઈએ.
હમ હમ શું લાગે છે દાદા, રાજકોટમાં કયા મુદ્દાઓ આ વખતે જે છે તે આગળ રહેવાના છે? કારણ કે બે બે કોંગ્રેસે પણ પોતાના દિગ્ગજ કહી શકાય એવા નેતાને મેદાને ઉતાર્યા છે, ભાજપે પણ દિગ્ગજ નેતાને મેદાને ઉતાર્યા છે.
મુદ્દા એ છે કે માનો કે એમ કહીએ કે આ ક્ષત્રિયનું અપમાન થયું, ઘણી વખત કોઈ વસ્તુ બોલવામાં બોલાઈ જતી હોય છે, હકીકત છે, પણ જ્યારે માણસ માફી માગી લે ને કે ભાઈ હું દિલથી માફી માગું છું, ત્યારે વાતને જતી કરતાં પણ આવડવી જોઈએ.
હમ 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 પછી દાદા શું કહેશો, અત્યારે બીજા કેવા વિકાસને લઈને કોઈ એવા કામો કે કોઈ એવા મુદ્દાઓ ધ્યાનમાં રહેશે?
તમે કલ્પના કરો કે રાજકોટમાં જ્યારે કાલાવડ રોડની આપણે વાત કરીએ તો કાલાવડ રોડ છે એ સિંગલ પટ્ટી હતો, એને અત્યારે ભલે ડબલ પટ્ટીમાં એટલા ઓવરબ્રિજ પછી પણ ટ્રાફિક રહે છે.
હમ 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 હમ
હવે જો આ ડેવલપમેન્ટ ન કરવામાં આવ્યું તો એ માણસોની ટ્રાફિકની હાલત શું થાત?
હમ
અને ડેવલપમેન્ટ નથી થતું એ વાત ખોટી છે, ડેવલપમેન્ટ થાય છે.
હમ ભાજપ આ વખતે 400 પારનો દાવો કરે છે, લાગે છે?
405 ને 425 આવશે,
કઈ રીતે આવશે?
એને સાઉથનો ટેકો મળશે.
હમ
સાઉથમાં જે ભાજપનો એન્ટ્રી નહોતી એ આ વખતે એન્ટ્રી થશે અને હારામારી થશે.
હમ
બીજું કે બંગાળમાં જે એને ટેકો ન મળતો, આ વખતે બંગાળમાં વધારે વધારે ટેકો એને ન્યા મળશે.
હમ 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 ત્યાં સ્થાનિક પક્ષોનો પણ ત્યાં દબદબો મનાય છે અને એવામાં ભાજપથી એન્ટ્રી કરી શકશે?
આ વખતે સ્થાનિક પક્ષનો દબદબો હતો એ સ્વીકારે જેવી હકીકત છે, પણ આ વખતે જે પ્રજાને આ રામ મંદિર થયું પછી અને જે માણસો જે એના વિશે જે અભિપ્રાયો આપ્યા એના નેતાઓ એમ, એના પરથી પ્રજા છે ને હવે સમજે છે કે જેને આપણા જેના પર આસ્થા છે એના પર જો આ લોકો ઘા કરી શકતા હોય તો આને રાખીને શું કરવા છે?
હમ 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 દાદા, શું કહેશો કે પરસોત્તમ રૂપાલાને ભાજપે ટિકિટ આપી છે, તો તમે ઉમેદવાર જોઈને મત આપવાના છો આ વખતે કે પક્ષને જોઈને આપવાના?
પક્ષને જોઈને.
હા, પક્ષને જોઈને.
હા,
હમ હમ એનું શું કારણ?
તમને કારણ કહું, હું તમને કહું, કારણ કે પક્ષને જીતાડવાનો છે, માણસને નહીં.
હમ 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 એનું શું કારણ?
એનું કારણ આ આંકડાની રમત.
હમ
માનો કે એક માણસ એક આંકડો ઘટતો હોય, ભાજપાની સરકાર એક મત માટે હારી ગઈ હતી,
હમ હમ હા.
એટલે આંકડાની રમત થઈ, એટલે ભાજપા ખરાબ હતા નહોતા, છતાં એક આંકડાની રમતમાં હારી ગયા હતા.
હમ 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 શું કહેશો પરેશ ધાનાણી?
સુધારો લાવવો હોય તો હંમેશા બહુમતી જોઈ, નકર થાય નહીં.
હમ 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 હમ
બહુમતીની સાથે કામ કરી શકે માણસ જોઈએ. અત્યારેની તમે આપણે અત્યારની કેન્દ્ર સરકારની ટીમ જુઓ, અજીત ડોભાલ,
હમ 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 હમ
પછી જયશંકર, નિર્મલા સીતારામન, પછી આપણા અશ્વિની વૈષ્ણવ, ગોયલ, આ બધા એ એકદમ ટેલેન્ટેડ માણસો.
હમ વૈષ્ણવ. હમ
ગડકરી આજે અમેરિકાની સાથે કમ્પેરિઝન થાય એટલો આપણો હાઈવેનો નેટવર્ક થઈ ગયું.
હમ હમ હમ
ક્યારે થયું? કોઈ કરવાનું હતું ને?
હમ
બધા કે કરપ્શન થયું છે, તો કરપ્શન જો તમે કરપ્શન કરીને તમે તો કામ ન કરી શક્યા ને?
હમ શું લાગે દાદા, કોંગ્રેસ આ વખતે રાજકોટના ગઢમાં પ્રવેશી છે અને મજબૂત દાવેદાર કહી શકાય એવા પરેશ ધાનાણીને ઉતારે છે, એનું કારણ છે કારણ કે ભૂતકાળમાં પણ એક વખત જે ટક્કર થઈ ચૂકી છે અને પરસોત્તમભાઈ હારી ચૂક્યા છે, તો એ લાગે છે કે આ રાજકોટમાં એ કમાલ કરી શકશે?
ના, કોઈ હિસાબે નહીં.
હમ એનું શું કારણ?
એનું કારણ અત્યારે પબ્લિકને થયું છે, આપણે જો આગળ જવું હોય છે ને તો આ હું કે પક્ષાપક્ષી ભૂલી જાઉં, પણ અત્યારે જે પક્ષ કામ કરી રહ્યો છે કે જેનું વર્ચસ્વ જોરદાર છે અને આ 10 વર્ષમાં ક્યાંય પણ એના અગેન્સ્ટમાં કોઈ પણ કેસ થયેલો નથી કે કોઈ કૌભાંડ થયું હોય અને કોર્ટમાં ગયું હોય એવો એક પણ કેસ નથી.
હમ હમ
અને નરેન્દ્ર મોદીની એક ખાસિયત છે કે એને જ્યારે ખબર પડે કે આ ખોટું થાય છે તે એને છે ને ઉડાડી નાખવાને વાર નહીં લાગે. એને ઉડાડી મૂકતા એને વાર લાગશે નહીં. અને અત્યારે આપણી પાસે 18 કલાક કામ કરી શકે માણસ નેતા કયો છે? 18 કલાક કામ કરી શકે નેતા કયો છે? અને આ ત્યાં 12 જણ ઊભા રહીએ તો બીજાને સલામ પડે પગે પડે એવો આપણી પાસે નેતા કયો છે? પગે લાગે એવો કોઈ નેતા છે નથી. એટલા માટે ભાજપને મત અત્યારે આપવો જોઈએ અને જરૂરી છે.
ઇન્ડિયા ગઠબંધનને લઈને શું કહેશો?
હવે જેની પાસે કોઈ નથી નેતા, નથી સમન્વય, કે ઓલા કોંગ્રેસવાળા કે અમે 30 લાખ નોકરી આપશું, તેજસ્વી કે અમે 1 કરોડ આપશું, 2-5નો ફરક હોય તો માની શકાય. 70 લાખનો ફરક ક્યાંથી ભાંગવો? ભાંગી શકાય 70 લાખનો ફરક?
તો શું લાગે છે આ વખતે રાજકોટમાં શું લાગે છે તમને કે શું થઈ શકે છે?
રાજકોટમાં ભાજપ 100% આવશે.
100% આવશે.
હા, અરે વધારે બહુમતીથી આવશે.
5 લાખની લીડનો દાવો કર્યો છે ભાજપે, આવી જશે?
આવશે. હા, એ આવશે ને એટલે હું તમને બોલાવીશ, તમને આઈસ્ક્રીમ ખવડાવીશ.
શું કહેશો કાકા, શું નામ છે?
રાજેશભાઈ.
શું કહેશો કાકા, શું લાગે છે આ વખતે? અત્યારે તો આપણે જોઈએ તો તડકાથી નહીં વધુ અત્યારે ચૂંટણીની ચર્ચા ચારે બાજુ થાય છે. કેવો માહોલ છે પેલા તો ચૂંટણીનો?
પેલા તો તડકાનો માહોલ બહુ છે.
હા, ચૂંટણી કેવી છે? ચૂંટણીનો માહોલ કેવો છે?
ચૂંટણી સારી જ જાય, બરાબર જશે અને ભાજપ જ આવશે. રેકોર્ડ.
એનું શું કારણ?
એનું કારણ છે કે દેશમાં બધું સારું કામ થાય છે, મોદી સાહેબ બધું સારું કરે છે, બધું નવો સુધારો થઈ ગયો છે. પહેલાં આવો બધું હતું નહીં કંઈ. હવે મોદીજી સાહેબ આવ્યા પછી આ બધું દેશમાં સુધારો થઈ ગયો છે. એટલે ભાજપ 100% ભાજપ છે.
શું શું કામ થયા છે કાકા?
ભાજપે બધું કામ સારું કર્યું છે. નળના લાઇટ આ તે ગામડામાં સારું કર્યું છે બધું. એના સિવાય આ કોઈ કરી ન શકે ભાજપ સિવાય. એટલે મોદી સાહેબનું આમાં બહુ અત્યારે હાલમાં જતો મોદી સાહેબ જ બધાનું વખાણ કરે છે કે અમારા મોદી સાહેબ જ જોઈ છે, કોંગ્રેસ બોંગ્રેસ અમારે નથી જોતું.
ઉમેદવાર કોણ કોણ ઉભા રાખ્યા ખબર તમને રાજકોટમાં?
ઉમેદવારની ખબર નથી, એ નથી ખબર.
નથી ખબર?
નવા નવા તો આવ્યા ઘણા છે, ઉમેદવારની ખબર નથી. 100% ભાજપ જ આવે.
એટલે તમે મોદી સાહેબને જોઈને મત આપો કે ભાજપને જોઈને મત આપો?
અમે મોદી સાહેબને જ મત આપીએ. ભાજપ એટલે મોદી બે એક જ કહેવાય ને,
એટલે એને જોઈને મત આપો. કોણ ઉમેદવાર હોય એને
એ કાંઈ નહીં, ભાજપ એટલે ભાજપ. અમારે મોદી સાહેબ જ જોઈએ. અમારે આખું રાજકોટ મોદી સાહેબને જ વખાણ કરે છે, એટલે ભાજપમાં જ અમારે થશે.
તમે શું કરો કાકા?
હું સિક્યોરિટીમાં નોકરી કરું, રાતની નોકરી કરું.
એટલે બધા અમારા જ્યાં નોકરિયા બધા કામ કરે, બધા કે ભાજપમાં જ અમને રસ છે.
એનું શું કારણ છે? કઈ એવો વિકાસ કે તમને એમ લાગે કે એના કારણે આપણે થયું કે શું?
કામમાં દેશમાં બધું સારું થાય, કામ સારું થાય છે. પેલા આવું બધું હતું નહીં, લાઇટ, પાણી, ત્યાં આ બધું કે ગેસ બેસ આ બધું ક્યાં હતું? આપણે અશોક પ્રાઇમસ વાપરતા હતા, ખબર છે ને?
હા.
એ આવ્યા પછી આ દેશમાં બધો સુધારો થયો, મોદી સાહેબ આવ્યા પછી. એટલે મોદી સાહેબમાં બધાયમાં રસ છે અને આ ચૂંટણીમાં મોદી સાહેબ જ આવશે.
પરસોત્તમભાઈ રૂપાલાને ઓળખો?
હા, એને આપણે ઓળખતા નથી. આપણે એમ બધા ઓળખી આપણે આવતા ભાઈ મત જો જાય તે બધા ઓળખી આપણે ભાઈ.
પરેશ ધાનાણીને ઓળખો? પરેશ ધાનાણીને ઓળખો?
હા, એ બધાને ઓળખી અમે.
હા, કેવું લાગે એ લોકોનું કામ, કેવું લાગે?
કામકાજ ભાજપમાં બધાને સારું જ કામકાજ છે. હવે તો નવા નવા બધા આવ્યા છે, અમને તો આ ભરતી થયા છે, કોંગ્રેસ આ નવું નવું બધું ચાલુ આવી છે, એટલે એ થઈ જાય. ભાજપ રસ છે, અમે ભાજપને જ મત દેવાના. ઓકે, 100%.
તો હાલ તો જે છે દાદાએ ખૂબ ખુલીને વાત કરી, ભૂતકાળની વાત કરીને, સમગ્ર જે છે તે દરેક વસ્તુ આવરી લઈને વાત કરીને દાદાનું કહેવું છે કે રાજકોટમાં આ વખતે જે છે ભાજપનો દબદબો રહેશે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું vaatgujarati પર.